આજની સાંજ અને રાત દરમિયાન ગુજરાતમાં જામશે ખરાખરીનો ખેલ. રાત્રિ દરમિયાન ગુજરાતમાં થશે નવા જૂની, એટલા માટે ખાસ કરીને તમામ દર્શક મિત્રો રાત્રિ પહેલા જાણી લેજો. ગુજરાત ઉપર ત્રાટકેલી સિસ્ટમ પોતાનું ભયંકર સ્વરૂપ ગુજરાતમાં દેખાડતી જોવા મળી રહી છે. અનેક વિસ્તારોમાં મોટા પલટાવ સાથે ગુજરાત રાજ્યમાં મુશળધાર વરસાદ શરૂ જોવા મળ્યો છે અને આજની રાત્રિ દરમિયાન વીજળીના ચમકારાની સાથે બારે મેઘ ગુજરાત ઉપર વરસી ગયા હોય તેમ જળબંબાકારથી લઈને ધોધમાર વરસાદ પડવાને લઈને અતિ ભારેથી લઈને અત્યંત ભયંકર વરસાદ પડવાને લઈને ગુજરાતના જિલ્લાઓમાં તીવ્ર એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. ગુજરાત ઉપર ત્રાટકેલી સાયક્લોનિક સિસ્ટમના કારણે એક સિસ્ટમનો સ્ટ્રફ, એક શિયર ઝોન, એક સ્ટ્રફ લાઇન સક્રિય બનીને ગુજરાતના વિસ્તારોની અંદર ઘેરાવો બનાવતી જોવા મળી રહી છે. ઘેરાવાના કારણે ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર અત્યારે મેઘરાજાનું ભયંકર સ્વરૂપ જોવા મળ્યું છે. તમે લાઈવ સેટેલાઇટ વ્યૂની મદદથી જોઈ શકો છો કે ગુજરાત ઉપર સાયક્લોનિક સિસ્ટમ ત્રાટકવાની સાથે આજની રાત્રિ દરમિયાન થશે મેઘરાજા ગુસ્સે. ગુજરાત ઉપર જન્માષ્ટમીની રાત્રિ દરમિયાન મેઘરાજાનું તોફાની બેટિંગ અને અતિ ભારે જોર ગુજરાતમાં જોવા મળવાનું છે. જેના અનુસંધાને અરબ સાગરમાંથી આવતા તોફાની પવનો ગુજરાત સાથે ટકરાવાના કારણે ભયંકર સ્વરૂપ લેતા જોવા મળ્યા છે અને જેના કારણે કચ્છના જિલ્લાઓ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાની અંદર દરિયો ગાંડો તૂર બનતો જોવા મળ્યો છે અને દરિયાકાંઠાના વિસ્તારોની અંદર માછીમારોને 2 દિવસ સુધી દરિયો ન ખેડવા જવા માટે સૂચના આપવામાં આવી છે અને દરિયાની અંદર નવી અને મોટી હલચલો અત્યારે સક્રિય બનતી જોવા મળી રહી છે. સાથે સાથે સતત વધતા તોફાની પવનોના કારણે ગુજરાત ઉપર ભયંકર તાંડવ વધતું જોવા મળી રહ્યું છે. આમ સિસ્ટમના ઘેરાવાની સાથે ગુજરાત રાજ્યની અંદર આજની રાત્રિ દરમિયાન મેઘતાંડવ થવાને લઈને ભયંકર અને મુશળધાર વરસાદ વરસવાને લઈને ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓ માટે અતિ ભારે રેડ એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. ફક્ત આજ માટે નહીં, પરંતુ ગુજરાતની અંદર આવનારા હજી પણ 5 દિવસની અંદર પવનની તીવ્રતા સાથે અને સાયક્લોનિક સિસ્ટમ લો પ્રેશરની અસરોને ડીપ ડિપ્રેશનની નવી નવી સિસ્ટમોની અસરોને જોતા ગુજરાત રાજ્યની અંદર સિસ્ટમનું જોર વધવાના કારણે આજની રાત્રિ દરમિયાન અતિ ભયંકર મેઘતાંડવની આગાહી, ભારે વરસાદ વરસવાનું અનુમાન ગુજરાત માટે દર્શાવવામાં આવ્યું છે.
જેમાં દરિયાકાંઠાના વિસ્તારોની અંદર તો મેઘરાજા કોપાયમાન બન્યા હોય તેમ અત્યારે સૌથી વધારે જોર આ વિસ્તારોની અંદર અત્યારે વધતું જોવા મળ્યું છે અને એક સિસ્ટમનો પટ્ટો તમે અત્યારે જોઈ શકો છો. સૌરાષ્ટ્રના ભાવનગરથી લઈને દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચ, નર્મદાના વિસ્તારોથી લઈને મધ્ય ગુજરાતની અંદર દાહોદ, છોટા ઉદેપુરના વિસ્તારોથી ઉત્તર ગુજરાતની અંદર મહેસાણા, બનાસકાંઠા, અરવલ્લી અને વડોદરા, અહેમદાબાદના જિલ્લા સુધી એક સિસ્ટમનો પટ્ટો ઘેરાયેલો ગુજરાત ઉપર જોવા મળ્યો છે. અને આ સિસ્ટમના પટ્ટાની અંદર મેઘરાજાનું અતિ ભારે જોર વધવાના કારણે અને નવી નવી સિસ્ટમો સક્રિય બનવાના કારણે ગુજરાત ઉપર રાત્રિ દરમિયાન બારે મેઘ ખાંગા થયા હોય તેમ મઘા નક્ષત્રની અંદર મોઘા પાણી સમાન અત્યારે ગુજરાતમાં ભારે વરસાદનું અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. ગુજરાતની અંદર ચાલી રહેલું મઘા નક્ષત્ર પાણી માટે ઉત્તમ ગણવામાં આવે છે અને મઘાના મોંઘા પાણી તેવી પણ અત્યારે કહેવતો કહેવામાં આવે છે કે મઘા નક્ષત્રનું પાણી અત્યારથી ચાંચવી રાખો તો બારે માસ સમાન તે ગંગાજળ તરીકે માનવામાં આવે છે અને મઘાના મોંઘા નક્ષત્રની અંદર મેઘરાજાની તોફાની બેટિંગ ગુજરાતની અંદર જોવા મળી છે અને જેના કારણે મઘા નક્ષત્રનું પાણી પાક માટે અત્યંત ઉત્તમ ગણવામાં આવે છે અને જેના કારણે ખેડૂતોની અંદર પણ ખૂબ જ ખુશીનો માહોલ અત્યારે છવાયેલો જોવા મળ્યો છે. ગુજરાત રાજ્યની અંદર મેઘરાજા કોપાયમાન બન્યા હોય તેમ પાછલા 24 કલાકની અંદર ધબધબાટી ગુજરાતમાં બોલાવતા જોવા મળ્યા છે, જેના કારણે 244 તાલુકાની અંદર મેઘરાજાની ભારે અને તોફાની બેટિંગ જોવા મળે છે, જેમાં ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં 4થી લઈને 6 ઇંચ સુધીનો વરસાદ ગુજરાતમાં ખાબકેલો જોવા મળ્યો છે. પરંતુ પાછલા 24 કલાકની જો માહિતી મેળવવામાં આવે તો પાછલા 24 કલાકની અંદર ગુજરાતની અંદર મેઘરાજા ભયંકર સ્વરૂપ ધારણ કરીને અમુક વિસ્તારોમાં પોતાનું તીવ્ર સ્વરૂપ દર્શાવતા જોવા મળ્યા છે, જેમાં પણ દક્ષિણ ગુજરાતના વિસ્તારોથી લઈને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પાછલા 24 કલાકની અંદર અતિ ભયંકર વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે, જેમાં અમરેલીના જિલ્લામાં, ભાવનગરના જિલ્લાની અંદર, ભરૂચ, નર્મદા, સુરતના વિસ્તારની અંદર, નવસારી અને વલસાડના જિલ્લાની અંદર પાછલા 24 કલાકની અંદર અત્યંત ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે અને જેના કારણે નવસારીના જિલ્લાની અંદર આવેલા ખેરગામના વિસ્તારોની અંદર રીતસરનું મેઘરાજાનું તાંડવ જોવા મળ્યું છે અને મેઘ તાંડવ થવાના કારણે નવસારીના જિલ્લાની અંદર પાછલા 24 કલાકની અંદર 11 ઇંચથી લઈને 14 ઇંચ સુધીનો વરસાદ ખાબકતા ઠેર ઠેર જગ્યા ઉપર મેઘ પ્રલય આવેલું હોય તેમ નવસારીના જિલ્લાથી લઈને વલસાડના જિલ્લાઓની અંદર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં નદીઓની અંદર પુષ્કળ પ્રમાણની અંદર પાણીની આવક જોવા મળી છે. આમ રાજ્યની અંદર પાછલા 24 કલાકની અંદર મેઘરાજાના તાંડવના કારણે 10થી લઈને 14 ઇંચ સુધીનો વરસાદ ઠેર ઠેર વિસ્તારોમાં ખાબકેલો જોવા મળ્યો છે. અને આજે પણ જન્માષ્ટમીની રાત્રિ દરમિયાન ગુજરાત ઉપર સિસ્ટમનું જોર હજી પણ વધતું હોવાના કારણે આજની રાત્રિ ગુજરાત માટે કાળ સમાન રાત્રિ સાબિત થઈ શકે છે, કારણ કે ભારે વરસાદ પડવાના કારણે એક તરફ ખુશી, ખેડૂતોની અંદર ખુશીનો માહોલ છે, તો બીજી તરફ પાકની અંદર નુકસાન આવવાનું પણ ભીતિ ખેડૂતોને સતાવી રહી છે. આમ રાજ્યની અંદર ઠેર ઠેર વિસ્તારોની અંદર વરસાદ પડવાના કારણે ગરમી અને બફારામાંથી હવે લોકોને રાહત મળી છે અને હવે ઠંડક છવાયું વાતાવરણ ગુજરાત રાજ્યની અંદર જોવા મળી રહ્યું છે. આમ સિસ્ટમનું ઘેરાવો અને જોર ગુજરાતની અંદર વધવાના કારણે આગામી કલાકોની અંદર ગુજરાતની અંદર મેઘરાજાની ભયંકર અને તોફાની બેટિંગ જોવા મળી શકે છે અને ઠેર ઠેર વિસ્તારોમાં ગુજરાતની અંદર ભારે જોર વધવાના કારણે ભયંકર મેઘતાંડવનું અનુમાન આગામી કલાકોની અંદર ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહ્યું છે. ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાતની અંદર આજથી લઈને આગામી 27 તારીખ, 28 તારીખ, 29 તારીખ, 30 તારીખ અને 31 તારીખ દરમિયાન ગુજરાતની અંદર હજી પણ ભારેથી લઈને અતિ ભયંકર વરસાદનું અનુમાન ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં દર્શાવવામાં આવ્યું છે અને અરબ સાગરમાંથી આવતા તોફાની પવનોના કારણે ગુજરાતની અંદર આ પવનો ટકરાવવાની સાથે ગુજરાતનો દરિયો ગાંડોતુર બનીને અત્યારે મોટી હલચલ દરિયાની અંદર સક્રિય થતી હોવાના કારણે ગુજરાતની અંદર તોફાની પવનોની ઝડપ જોવા મળી છે અને અત્યારે ગુજરાત ઉપર પવનની તીવ્રતા 55 કિલોમીટરથી લઈને 65 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ગુજરાત ઉપર ફૂંકાઈને અથડાતા હોવાના કારણે ગુજરાતની અંદર અત્યારે આભ ફાટ્યું હોય, વાવાઝોડું ત્રાટક્યું હોય તેમ આ સિસ્ટમની ભયંકર અસરો ગુજરાત રાજ્ય ઉપર જોવા મળી છે અને આ સિસ્ટમની તીવ્ર અસરોને જોતા ગુજરાત ઉપર અત્યારે એક સિસ્ટમનો ભારે ઘેરાવો બનીને અતિ ભયંકર જોર દર્શાવતો જોવા મળ્યો છે અને રાત્રિ દરમિયાન ગાજવીજ સાથે ગુજરાત રાજ્યની અંદર આમોદના વિસ્તારની અંદર, રાજપીપળા, ભરૂચ, નર્મદાના જિલ્લાની અંદર, અલંગનો વિસ્તાર, ભાવનગરના વિસ્તારની અંદર, બોટાદના જિલ્લાની અંદર, ખંભાતના પંથકોમાં, વડોદરા, બોડેલી, ગોધરાનો વિસ્તાર, નડિયાદ, ધોળકા, અહેમદાબાદના જિલ્લાની અંદર, દાહોદ, છોટા ઉદેપુરના વિસ્તારની અંદર, મહીસાગર, લુણાવાડાનો વિસ્તાર, હિંમતનગર, મહેસાણાના વિસ્તારોમાં સિસ્ટમનો પટ્ટો ઘેરાયો હોવાના કારણે આ સંપૂર્ણ વિસ્તારોમાં અતિ ભારેથી લઈને ભયંકર મેઘતાંડવની આગાહી આજની રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર દર્શાવવામાં આવી છે. આજની સાંજથી ગુજરાતની અંદર વરસાદીય સિસ્ટમનું જોર વધતું જોવા મળશે અને ઘોર અંધકારની વચ્ચે કાળા ડિબાંગ વાદળો ગુજરાતની અંદર ઘેરાયેલા હોય તેમ અત્યંત ભયંકર મેઘતાંડવની આગાહી ગુજરાત માટે કરવામાં આવી છે અને રાજ્યના ઠેર ઠેર વિસ્તારોમાં અત્યારે મોટા પલટાઓ આવતા જોવા મળ્યા છે અને પલટાની સાથે આગામી કલાકની અંદર કચ્છના વિસ્તારોની અંદર પણ વાદળોનું ઝુંડ ધબધબાટી બોલાવતું જોવા મળશે અને કચ્છની અંદર ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે અને આજની રાત્રિ દરમિયાન ગાંધીધામ, રાપર, ખાવડ, બાડેલી, માંડવી, નળિયા અને લખપતના દરિયાઈ વિસ્તારોની અંદર મોટું દબાણ સક્રિય બનીને અત્યારે કચ્છના વિસ્તારોની અંદર ભારે જોર દર્શાવતું જોવા મળ્યું છે. કચ્છના ઠેર ઠેર પંથકોની અંદર રાત્રિ દરમિયાન જળબંબાકાર વરસાદ વરસતો જોવા મળશે. સાથે સાથે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ દબાણ સક્રિય બનીને અત્યારે ગુજરાત ઉપર ભારેથી લઈને અતિ ભયંકર જોર દર્શાવતું જોવા મળ્યું છે અને જેના કારણે સૌરાષ્ટ્રની અંદર રાત્રિ દરમિયાન દરિયાકાંઠાના વિસ્તારોની અંદર દેવભૂમિ, દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથની અંદર, અમરેલી, ભાવનગરના દરિયાકાંઠાએ વિસ્તારોની અંદર, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, બોટાદ અને રાજકોટના જિલ્લાની અંદર પણ રાત્રિ દરમિયાન સૌરાષ્ટ્રની અંદર પવનોની તીવ્રતા સાથે ભારે વરસાદ ખાબકવાનું અનુમાન સૌરાષ્ટ્રના જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી રહ્યું છે.
મધ્ય ગુજરાતના જિલ્લાઓની જો મિત્રો માહિતી મેળવવામાં આવે તો મધ્ય ગુજરાતની અંદર આગામી કલાકની અંદર અહેમદાબાદ, દાહોદ, નડિયાદ, સાથે સાથે ખંભાતના વિસ્તારની અંદર, આણંદના વિસ્તારની અંદર, વડોદરા, લુણાવાડા, ગોધરાના વિસ્તારની અંદર, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના સંપૂર્ણ વિસ્તારોમાં એક સિસ્ટમનો પટ્ટો ઘેરાયેલો હોય તેમાં સંપૂર્ણ વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન જોર વધતું જોવા મળશે અને મેઘરાજાની તોફાની બેટિંગ મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં જોવા મળી શકે છે. અને ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠાના જિલ્લાની અંદર સાબરકાંઠાનો જિલ્લો, અરવલ્લીનો જિલ્લો, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લાની અંદર પણ રાત્રિ દરમિયાન મેઘતાંડવ થવાને લઈને અતિભારે વરસાદ ખાબકવાને લઈને ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર આજની રાત્રિ દરમિયાન ઘાતકથી લઈને અતિ ભારે એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. અને તમે લાઈવ જોઈ શકો છો, ગુજરાત ઉપર અત્યારે એક તરફ અરબ સાગરના દરિયામાંથી તોફાની પવનો અને બીજી તરફ બંગાળની ખાડીમાંથી આવતા ભેજયુક્ત પવનોના કારણે ગુજરાત ઉપર એક સિસ્ટમનો ઘેરાવો બનીને સતત જોર દર્શાવતું જોવા મળ્યું છે અને જેના કારણે ગુજરાતની અંદર આજથી લઈને આગામી 5 દિવસોની અંદર અતિ ભયંકર વરસાદની આગાહી ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી રહી છે.